નાના બાળકોના કલરવથી દરરોજ ગુંજી ઉઠે છે રાજ્યની તમામ આંગણવાડીઓ. હસતા રમતા, મસ્તી કરતા, પોષક આહાર આરોગતા અને યુનિફોર્મમાં સજ્જ એવા નાના નાના ભૂલકાઓથી વાતાવરણ વધારે રળિયામણું બને છે. આંગણવાડી કાર્યકરોના હેતાળ વર્તનથી બાળકોને કદાચ માતાની યાદ નથી આવતી. આ આંગણવાડીની યશકલગીમાં ઉમેરાઈ રહ્યું છે એક નવું મોરપીંછ, એટલે પ્રોજેક્ટ પાપા પગલી.
પાપા પગલી લઈને આવી હસતી રમતી આંગણવાડી, ગામ ગામના બાળકો માટે આગળ પહોંચી વિકાસ ગાડી. પાપા પગલી લઈને આવી હસતી રમતી આંગણવાડી, ગામ ગામના બાળકો માટે આગળ પહોંચી વિકાસ ગાડી. પાપા પગલી યોજના આવી, હેતને ઘડતર ઢગલી લાવી.
પાપા પગલી યોજના આવી, હેતને ઘડતર ઢગલી લાવી.
સમગ્ર.